સુરત પોલીસે જરૂરિયાતમંદોને 15 લાખ રૂપિયાની લોન અપાવવા મદદ કરી. સુરત પોલીસે જરૂરિયાતમંદોને 15 લાખ રૂપિયાની લોન અપાવવામાં મદદ કરી. સાહુકારો સામેના અભિયાનના ભાગરૂપે ભાઠેના કોમ્યુનિટી હોલમાં લોકમેળાનું આયોજન. દેખાવ શાહુકારો સામે શરૂ કરાયેલી ઝુંબેશના ભાગરૂપે ઝોન 1 પોલીસે ભાઠેનાના એસએમસી કોમ્યુનિટી હોલમાં જરૂરિયાતમંદોને તેમના ચુંગલમાં ફસાતા બચાવવા માટે લોન મેળાનું આયોજન કર્યું, જેમાં પોલીસે સુટકેસ કોઓપરેટિવ બેંક દ્વારા રૂપિયા 10,000ની લોન આપી. ઉધના, લિંબાયત, ડિંડોલી, સલાબતપુરા અને ગોધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા 22 જરૂરિયાતમંદ પરિવારોને 15 લાખ. પોલીસ અધિકારીઓ પોતે જ આ લોકોના જમીનદાર બન્યા. કાર્યક્રમમાં જરૂરિયાતમંદ પરિવારોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે તાજેતરમાં પોલીસે પૈસા ઉધાર આપનારાઓ સામે ખાસ ઝુંબેશ શરૂ કરી છે. આ અંતર્ગત ગેરકાયદેસર રીતે બુલિયન ટ્રેડિંગ કરતા અને મનસ્વી વ્યાજ વસૂલતા ડઝન બંધ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને તેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. આ લોકોએ ઘણા પીડિતોના ઘર, વાહનો અને જીવન બચત હડપ કરી લીધી હતી અને કેટલાકને આત્મહત્યા કરવા મજબૂર કર્યા હતા. આ ક્રિયા દ્વારા માત્ર અડધું કામ જ થયું. Bureau report, Sunil Ganjawala.